માંડવી તાલુકાના મસ્કા ગ્રામ પંચાયત અને બ્રહ્મા કૂમારી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે નાના બાળકો માટે ત્રિદિવસીય સેમિનાર યોજાયો. આ સેમિનાર બાળકો માટે ખૂબ જ પ્રેરણાદાયક રહ્યો હતો. ખાસ તો અત્યારે બાળકો ડિજિટલ યુગમાં મોબાઈલ તરફ વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. મોબાઈલનો વધુ ઉપયોગ બાળકોના મગજને ઘણું બધું નુકસાનકારક છે. બીજી બાજુ હાલ બહારનું જંક ફૂડનું વધુ સેવન, જેમાં નાના નાના નાસ્તાના પડીકાઓ ખાવાથી ભવિષ્યમાં નુકસાન થઈ શકે છે. ત્યારે હાલ જૂની પરંપરાગત રમત અને ભણવામાં ધ્યાન આપે, પાણી બચાવો, વીજળી બચાવો, ધાર્મિક સત્સંગ તરફ બાળકો ધ્યાન આપે તેવી અલગ અલગ પ્રવૃત્તિઓ સાથે આ સંસ્થા દ્વારા પ્રેરણા આપવામાં આવી હતી. આ સેમિનારમાં બાળકોના વાલીઓ આવી સારી પ્રવૃત્તિઓ જોઈને આશ્ચર્ય લાગ્યું હતું અને દરેક વાલીઓએ અપીલ પણ કરી હતી કે આવા સેમિનાર, જેમાં બાળકોને કંઈક સારું જાણવા મળે છે, તે માટે દર મહિને યોજવા જોઈએ, જેથી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય અને કોઈક શારીરિક તકલીફો પણ ન થાય. આ સેમિનારને સફળ બનાવવા માટે મસ્કા ગામના સરપંચ ઉર્મિલાબેન ગોર, માંડવી બ્રહ્માકુમારીના અધ્યક્ષા શીલાબેન, મીરાબેન ગોર, આરતીબેન પેથાણી, જયશ્રીબેન સોમૈયા તેમજ મસ્કા ગામના માજી સરપંચ કીર્તિભાઈ ગોર સાથે અનેક લોકો મોટી સંખ્યામાં બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ માયા મોતા હાર્દિકભાઈ છે. આ ત્રિદિવસીય જે બ્રહ્મા કુમારીઝ અને મસ્કા ગ્રામ પંચાયત દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એ બાળકો માટે બહુ જ સરસ હતો. આપણે એમ વિચારીએ કે આજના આ યુગમાં બાળકો મોબાઈલ જ જોતા હોય છે ઘરે, તો એ લોકોને કંઈક અલગ વાતાવરણ હોય એ ટાઈપનું એ લોકોએ પ્રયાસ કર્યું છે અને એ લોકોએ એમાં બૌદ્ધિક ગેમો રમાડી, શારીરિક ગેમો રમાડી અને અમને તો એ મજા આવી કે એ લોકોએ જે આધ્યાત્મિક જ્ઞાન આપ્યું બાળકોને, આત્મા સાથે પરમાત્માનું કનેક્શન કેવી રીતે જોડાય, એ લોકોએ હજી તો આ મસ્કા ગામમાં પ્રથમ જ સેમિનાર હતો. અમને એવી આશા છે કે આ લોકોએ આગળ પણ આવી રીતે સેમિનાર યોજે અને આગળ કાર્યરત એવી રીતે રહે, અમને એવું આશા છે. એમ બાળકોને આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવ્યું, આત્મા સાથે પરમાત્માનું કનેક્શન કેવી રીતે જોડવાનું અને બાળકોને પોતાને ભગવાન સાથે સંબંધ કેવી રીતે બાંધવાનો, હું પોતે કોણ છું, પોતાની ઓળખ કરાવી કે હું આત્મા છું અને ભગવાન સાથે કેવી રીતે આપણને સંબંધ બનાવવો અને આપણને એ રીતે આગળ કેવી રીતે આપણને ભવિષ્યમાં આગળ આપણને ભણવામાં તકલીફ ના પડે કે કોઈ આપણને અઘરું કામ પડે તો એમાંથી પણ આપણે કેવી રીતે નીકળી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. સ્વચ્છતા કેવી રીતે જાળવવાની, વીજળી કેવી રીતે બચાવવાની, પાણીનો બચાવ કરવાનો, એ બધું શીખવાડવામાં આવ્યો. અને જે આજે જે બાળકોએ આદત પડી ગઈ છે બહારના જે કુરકુરે ખાવાની, એ લોકોને પણ એ ન ખાવાની સમજણ આપવામાં આવી કે એનાથી કયા કયા આપણને ગેરફાયદા થાય છે.
બહુ જ એમ લાગણીનો અનુભવ થાય છે કે અમે ઘરે જઈને બાળકોને પૂછીએ તો બાળકો પણ એમ કહે છે કે ના મમ્મી, અમને હવે આવી રીતે જો શીખવાડવામાં આવે છે તો મજા આવે છે. અને એ લોકોએ પોતપોતામાં વાતો કરતા હોય કે ના, આપણને નેગેટિવ નથી વિચારવાનું, આપણને પોઝિટિવ વિચારવાનું છે. એ સાંભળીને અમને બહુ જ ખુશી મળે છે. બાળકોનો ઉત્સાહ વધે એ માટે એ લોકોને ગિફ્ટ આપવામાં આવી અને એ લોકોને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું અને બીજા લોકોએ પણ ઘણી બધી એવી રીતે પ્રોત્સાહન રીતે ગિફ્ટો પણ આપી.
ઓમ શાંતિ. મારું નામ BK Meera ગોર છે અને અહીંયા મસ્કા ગ્રામ પંચાયત અને બ્રહ્માકુમારી પરિવાર દ્વારા ફર્સ્ટ ટાઈમ જ ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આયોજનમાં 65 બાળકોએ લાભ લીધો. અને અમારું આ આયોજનનું મુખ્ય ઉદ્દેશ્ય હતું કે બાળકોની અંદર સુસંસ્કારોનું સિંચન કરવાનું, કે બચપનથી જ એમની અંદર સારી વાતો, સારો જ્ઞાન અને ગુણોનું સિંચન કરવાનું, એવું અમારું લક્ષ્ય હતું. જેવી રીતના આપણને એક મોટી બિલ્ડિંગ બનાવવી હોય તો એનો પેલો પાયો મજબૂત જોઈએ ને, તો એવી જ રીતના આપણને ભારત દેશને મહાન બનાવવું હશે તો યુવાનો મહાન બનશે, પરંતુ ક્યારે? જ્યારે બાળકોની અંદર સારા સંસ્કારો હશે તો એ મોટા થઈને પણ શ્રેષ્ઠ કર્મો કરી શકશે. તો અમે અત્યારથી જ બાળકોની અંદર સુસંસ્કારોનું સિંચન કરવાનું આ કાર્ય કરી રહ્યા છીએ. બાળકોમાં તો ખૂબ જ ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો છે. બાળકોને એટલી બધી ખુશી થાય છે કે કહે છે, દીદી હજી તમે આ 3 દિવસનું પૂરો ન કરો, હજી આગળ કન્ટિન્યુ રાખો. અને એના માટે અમે છે ને જે પણ પ્રવૃત્તિઓ કરાવી છે ને એ બધું મૂલ્યને લક્ષ્યમાં રાખીને કરાવ્યું છે કે જેથી બાળકોની અંદર સારા સંસ્કારો આવે, સચ્ચાઈની માર્ગ ઉપર ચાલે, મોબાઈલથી દૂર રહે અને જે પણ કાર્ય કરે એ મૂલ્યોને લક્ષ્યમાં રાખી અને જીવનમાં કાર્ય કરે, તેથી આદર્શ માનવ બની શકે.
મારું નામ આરતીબેન પેથાણી છે અને હું એક વ્યવસાય શિક્ષક છું અને મસ્કા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગીતા પાઠશાળા અને મસ્કા ગ્રામ પંચાયત તરફથી સંયુક્ત ઉપક્રમે આ 3 દિવસીય સમર કેમ્પમાં મને પણ સેવા આપવાનો જે લાભ મળ્યો છે તો એ મારા માટે સદભાગ્ય છે. અને આ જે સમર કેમ્પ છે એની એક્ટિવિટીની થોડી વાત કરવા માગું છું. તો આ 3 દિવસમાં અમારો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે બાળકો મોબાઈલથી દૂર રહે અને ખાસ તો એમનામાં જે નૈતિક મૂલ્યોનું સિંચન કરવું જોઈએ એ થાય. આ 3 દિવસ અમને બહુ જ મજા આવી, સાથે સાથે બાળકોને પણ બહુ મજા આવી અને વાલીઓનો ઉત્સાહ તો ખૂબ જ જબરજસ્ત રહ્યો. ભલે આપણે એમ કહીએ છીએ કે આજના સમયમાં બધા આધુનિકતા તરફ દોટ મૂકે છે, પણ ક્યાંક ક્યાંક વાલીઓના મનમાં એવું તો ચોક્કસ છે જ કે બાળકો આપણી જે ધરોહર છે, આપણી જે સાચી આધ્યાત્મિકતા છે તેના તરફ વળે. એટલે અમારો આ જે ઉદ્દેશ હતો કે સાચી આધ્યાત્મિકતાની સમજ આપવી, નૈતિક મૂલ્યોની સમજ આપવી, સાથે સાથે બાળકોમાં સર્જનાત્મક શક્તિ ખીલે એ બાબતની પણ અમે ધ્યાન દોર્યું હતું. એટલે એ અમારો ઉદ્દેશ ઘણે બધે અંશે સફળ રહ્યો છે. થોડીક એક્ટિવિટીની વાત કરું તો અમે દરરોજ એમને મેડિટેશન કરાવતા, એમને એક્સરસાઇઝ કરાવતા દેશભક્તિ ગીત પર, અને સાથે સાથે એમનામાં જે સર્જનાત્મક શક્તિ છે એ બહાર આવે એના માટે ચિત્ર પ્રકૃતિને લગતા ચિત્રો, પ્રકૃતિનું જતન તમે કેવી રીતે કરી શકો તેને લગતા ચિત્રો, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, ચીટક કામ એવી પ્રવૃત્તિઓ પણ કરાવી. સાથે સાથે એકાગ્રતા વધે એના માટેની ગેમ્સ પણ રમાડી. બાળકોને જે પરમાત્મા છે, જે આપણા ઈશ્વર છે, એને દોસ્ત કેવી રીતે બનાવવું એની પણ કળા શીખવાડી. સાથે સાથે બાળકો આઉટડોર ગેમ્સ અત્યારે રમતા ઓછા થઈ ગયા છે, મોબાઈલ જ આખો દિવસ મોબાઈલમાં બેઠા હોય છે, તો એ આઉટડોર ગેમ્સ પણ રમતા થાય એના માટે અમે લીંબુ ચમચી, સંગીત ખુરશી એવી બધી ગેમ્સ પણ રમાડી. અને સાથે સાથે બાળકોમાં એકબીજાને સહકારની ભાવના વિકસે, પોતાના માતા પિતાનો આદર કરતા થાય, આભાર માનતા થાય, સાથે સાથે પરસ્પર પણ એકબીજા સાથે સંપથી રહે એના માટે વાર્તાઓ અને ઘણી બધી એક્ટિવિટી કરાવી અને એ લોકોમાં એ ગુણોનું સિંચન કરવાનો મેં પૂરો પ્રયત્ન કર્યો છે અને ઘણી બધી અંશે સફળ પણ રહ્યા છીએ. આ મારો પ્રથમ પ્રયાસ છે અને મને લાગે છે કે મસ્કા ગામ ખૂબ જ સક્રિય છે, ઉત્સાહી છે, તો આવા ને આવા કાર્યક્રમો આપણે બધા સાથે મળીને સહકારથી ખૂબ સારી રીતે કરી શકીશું. આભાર.